બાણોની શૈયા ઉપર દાદા ભીષ્મ સુતા છે અને દ્વારિકાધીશ યુધિષ્ઠિરને એમ કે ચાલ દાદાને મળી આવી. અને 5 પાંડવો, દ્રૌપદી અને દ્વારિકાનો નાથ એ સાથે 7 જણા આવ્યા. આવીને જ્યાં દાદા ભીષ્મની સ્થિતિ જોઈ, યુધિષ્ઠિર તો આમ મોઢાડો હાથ રાખીને રડવા માંડ્યો. અર્જુનની આંખમાં પાણી આવી ગયું. ભીમને અફસોસ થયો. યુધિષ્ઠિરને જોઈ દાદા ભીષ્મે કીધું, બેટા ધર્મ, કેમ રડો છો? હવે તો તમે જીતી ગયા, હવે રડવાનું કારણ કઈ? અને હવે તો મને ચિંતા નથી. કેમ? કીધું હસ્તિનાપુરની ગાદી હું યોગ્ય જગ્યાએ જોઉં છું. મને એવું લાગે છે કે હસ્તિનાપુરને ખરેખરો રાજા હવે મળ્યો છે. દીકરા રડમાં ધર્મ, આ સમય રડવાનું નથી. ત્યારે ધર્મ રડતા રડતા કીધું, દાદા બાપ ઠેકાણે હતા તમે અને તમારી ઉપર બાણ ચલાવ્યા, અમને અફસોસ થાય છે કે દાદા જેવા બાપ ઉપર અમે બાણ ચલાવ્યા અને તમને મારીને મેળવેલી ગાદી અમને સુખ આપશે? હા, આજે પણ દાદા ઉતરીને હસ્તિનાપુરની ગાદીએથી આમ નીકળતો હોઉં, નાના નાના બાળકો મારા પગ પકડીને પૂછે કે દાદા મારા પપ્પા યુદ્ધ કરવા ગયા છે, મારા પિતાશ્રી યુદ્ધ કરવા ગયા છે, કેમ હજી આવ્યા નથી? જેના પિતાને અમે મારી નાખ્યા છે એના છોકરાઓ પગ પકડીને અમને પ્રાર્થના કરે છે કે અમારો બાપ લઈ આવી દો. બહુ અફસોસ થાય છે દાદા. અમારી વહુ, અમારા નાના નાના ભાઈઓની વહુ માથામાં સિંદૂર નહીં અને સફેદ કપડાં પહેરીને લાજ કાઢીને નીકળે છે. એના સફેદ કપડાની અંદર રહેલું રુદન, એની કરુણા, એનું કારુણ્ય અમને કાંટા બનીને વાગે છે. અને દાદા ક્યારેક ક્યારેક મનમાં એવો વિચાર આવે છે કે આ કજિયો હું કરવા કર્યો અમે? એક નાની અમથી ગાદી માટે કેટલા લોકોને અમે, કેટલાય મા બાપને દીકરા વિનાના કરી નાખ્યા, કેટલીક બહેનોને ભાઈઓ વિનાની કરી નાખી, કેટલીય દીકરાઓ બાપ વિનાના થઈ ગયા, કેટલી પત્નીઓના શેથાના સિંદૂર ભૂછાઈ ગયા. એ કરવાનું કારણ મળ્યું શું? દાદા બહુ અફસોસ થાય છે. મને નથી લાગતું કે હસ્તિનાપુરની ગાદી અમને હદ છે. ભલે મેળવી છે પણ અમને પાક્કો ભરોસો છે હસ્તિનાપુરની ગાદી અમને પાંડવોને સુખ નહીં આપે. ભગવાન કજિયાના અંતે તો આ જ હોય. હા, કલહને કંકાસ કરીને ગમે મેળવી લ્યો, પણ પરિણામ છેલ્લે તો આવડું આ જ હોય. અફસોસ જ થાય કે અને થવો જ જોઈએ. જીવનની અંદર જો માની સાથે ખરાબ વર્તન કરીને રાતે આંખનો ખૂણો ભીનો ન થાય તો સમજવાનું માનવતા મરી ગઈ છે. બાપનું અપમાન કરીને રાતે નીંદર આવી જાય ને તો સમજવાનું માનવતા મરી ગઈ છે. બેન દીકરી દુખી હોય અને જે ભાઈને નીંદર આવી જાય સમજી જવાનું માનવતા મરી ગઈ છે. અરે પાડોશીનું છોકરું ભૂખ્યું હોય અને આપણને ઓટકાર આવે ને તો એ સમજવાનું માનવતા મરી ગઈ છે. માનવતા જીવતી હોય તો આંખનો ખૂણો ભીનો થવો જોઈએ અને થયો.
દાદા ભીષ્મે કીધું ઠીક, તમે માર્યા છે એમ ને બધાને, આ બધાને તમે મારી નાખ્યા છે. દાદા ભીષ્મની પાછા યુધિષ્ઠિરને સમજાણી કે દાદા શું કહેવા માંગો છો? કીધું યુધિષ્ઠિર, તારા બાણમાં બળ બહુ છે એવું સાંભળ્યું છે. તો કીધું હું તો બોલો ને દાદા, હું શું કરવું છે, મારી ઈચ્છા છે. અર્જુન એક કામ કરે, એક બાણ છોડને આકાશમાં આ બધા વાદળા ભેગા છે ને એને નોખા પાડી દે. અર્જુન કે એ મારથી ન થાય. તો કીધું કાંઈ વાંધો નહીં, નોખા છે એને ભેગા કરી દે. અર્જુન કે એ ન થાય. કીધું જે વાદળમાં વરસાદ છે ને એમાં બાણ માર અને એટલું વાદળ વરસાવી દે. અર્જુન કે એ મારથી ન થાય. તો અર્જુનને દાદા ભીષ્મએ કીધું કે એક સામાન્ય વાદળા નોખા ન કરી ગો, એ તમને એવું લાગે છે તમે અમને બધા નોખા કર્યા, તમે અમને માર્યા હોય એવું લાગે છે, તમે નથી માર્યા. કરતુમ અકર્તુમ અન્યથા કરતુમ સર્વ સમર્થ શ્રી હરિ છે. આ સા બાજુ બેઠેલા દ્વારિકાધીશે આ બધું કર્યું છે, તું ખોટો ભાર રાખે માં, આ એના કરવાથી થયું છે, આપણું કર્યું કાંઈ થતું, એટલા માટે એના ભરોસે રહ્યો. પછી તો દાન ધર્મની વાત કરી, રાજ ધર્મની વાત કરી, મોક્ષ ધર્મની વાતો કરી, દીકરાઓને સાંત્વના આપીને પછી દ્વારિકાધીશને કીધું ભગવાન ઉભા રહ્યો, પ્રાર્થના કરી છે. બહુ સરસ મજાની પ્રાર્થના છે. સદેવ દેવો ભગવાન પ્રતીક્ષતા કલેવરં યા વદિદં હિનોમ્યહં પ્રસન્ન હાસા ઋણલોચનો લસન મુખાંબુજો ધ્યાન પથ ચતુર્ભુજ. દાદાએ દ્વારિકાધીશને કીધું ભગવાન આવ્યા છો ને તો ઊભા રહેજો. ભગવાનને કીધું ઊભા રહેજો. ક્યાં સુધી ઊભા રહેજો? કીધું જ્યાં સુધી આ ખોળિયામાં જીવ છે ને ત્યાં સુધી દ્વારિકાધીશ હલતા નહીં અહીંથી. દ્વારિકાધીશ કીધું કઈ વાંધો નહીં, ઊભો છું. કે એમ નહીં, મોઢું આમ મોઢું તમે દુખી કરી નહીં, દાંત કાઢો. દ્વારિકાધીશ આ કાંઈ કઈ સમજાય છે? કોકની ખબર કાઢવા જઈને દાંત કાઢવાના હોય કે મોઢું ઉતારવાનું? ભલે દુઃખ થાય કે ન થાય તો આપણને ખબર હોય છે ગયા હોય ખબર કાઢવાની, પણ છતાં ન્યા જાય ત્યારે તો એવી રીતના જ કાઢવી જોઈએ ને. પણ અહીંયા દ્વારિકાધીશને દાદાએ કીધું છે કે ભગવાન તમે હસો પ્રસન્ન ચિત્તે, ચતુર્ભુજ નારાયણનું સ્વરૂપ લઈને તમે જેવી રીતના માં દેવકીને માં કૌશલ્યાને દર્શન આપ્યા તે સમયે જે સ્મિત હતું, તે સમયે જે સ્માઇલ હતી, જે સમયે જે હાસ્ય હતું, ભગવાન અમે તમારી એ છબીને ઓળખીએ છીએ. એટલે આમ હસતા હસતા ઉભા રહ્યો, મોઢું ચડાવીને નહીં, દાંત કાઢો. દાદાને સમજ નથી મને મજા આવતી તમારી મારા ભગતની આ, અને ભગવાન રડે. ભગવાન હા, ભગવાનને રડવું પડે. નથી રડ્યો ભગવાન? મારા જીવનની અંતિમ ઈચ્છા છે કે મારું શરીર છૂટે, મારી આંખ બંધ થાય, મારા શ્વાસ રોકાય, મારી નાડીઓ રૂંધાય અને મારો કફ, વાત ને પિત્ત શાંત થઈ જાય. એ સમયે હે અવધૂત, હે દ્વારિકાધીશ, હે કાળિયા ઠાકર, મારી આંખની નજર સામે હું તને પ્રાર્થના કરવા માંગુ છું. આમ કહી અને દાદા ભીષ્મએ 11 શ્લોકમાં સ્તુતિ કરી છે.